નમસ્કાર મિત્રો, Gujarat Climate યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. ગુજરાત રાજ્યના વિસ્તારના લોકો થઈ જાય સાવધાન, કારણ કે હવે ઉડશે ભારે પવન ગરમી બાદ. તો બીજી તરફ બંગાળની ખાડીની અંદર બનેલું વાવાઝોડું આજ રાત્રિ દરમિયાન પશ્ચિમ બંગાળના કલકત્તા અને બાંગ્લાદેશના દરિયાકાંઠે ત્રાટક્યું. કેટલાય લોકોને સ્થળાંતર કરવાની પડી જરૂર, તો સાથે ફ્લાઇટો પણ અમુક થઈ રદ. અને હજુ પણ જાણી લો મિત્રો કે આ વાવાઝોડું કઈ જગ્યાએ પહોંચ્યું છે, કલકત્તા સહિત રાજ્યના આ વિસ્તારોમાં કઈ જગ્યાએ કેવો પવન ફૂંકાઈ રહ્યો છે, ક્યાં વરસાદની આગાહી અને ગુજરાતની અંદર શું રહેશે આગાહી ભારે પવન સાથે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી રાજ્યમાં વરસાદની કયા વિસ્તારોમાં કરવામાં આવી છે આગાહી, નૈઋત્યનું ચોમાસું અત્યારે કઈ જગ્યાએ પહોંચ્યું ને અરબી સમુદ્રની હલચલ ક્યારે થશે શરૂ, આ તમામ અપડેટો આપણે એક પછી એક હવામાનને લઈને જાણીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ કે હવે ચોમાસું 2024 શરૂ થઈ ચૂક્યું છે અને બંગાળની ખાડીની અંદર પહેલી વરસાદી સિસ્ટમ બની હતી કે જે વાવાઝોડાની અંદર થઈ કન્વર્ટ. સિવિયર સાયક્લોનની અંદર કન્વર્ટ થયેલી આ મોટી સિસ્ટમ અત્યારે વાવાઝોડાના ફોર્મમાં રવિવારની રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો કલકત્તા, બાંગ્લાદેશ, ખાસ કરીને પશ્ચિમ બંગાળના સાગર ટાપુ અને બાંગ્લાદેશના ખેબાપેરા વચ્ચે ત્રાટક્યું આ વાવાઝોડું. મિત્રો 1 લાખથી પણ વધારે લોકોને સ્થળાંતર કરવાની જરૂર પડી હતી. તો બીજી તરફ કાંઠાના વિસ્તારોમાં 135 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાણો હતો આ વાવાઝોડાના કારણે. બીજી તરફ ભારે વરસાદ જોવા મળ્યો કલકત્તાની અંદર મિત્રો, રસ્તા ઉપર પાણી એટલો ભારે વરસાદ પવન ફૂંકાણો. તો બીજી તરફ હજુ પણ આ વાવાઝોડાની શરૂ છે અસર. આપ અહીં જોઈ શકો છો કે આ વાવાઝોડું અત્યારે બાંગ્લાદેશ અને કલકત્તાના આ જે બોર્ડરના વિસ્તારો છે ત્યાં એમની આંખ જોવા મળી રહી છે. કલકત્તાની અંદર 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. બરિસાલની અંદર 100 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આ વાવાઝોડાને કારણે મિત્રો આજુબાજુના જે રાજ્યો છે જેની અંદર બાંગ્લાદેશ હોય, પશ્ચિમ બંગાળ હોય, મિઝોરમ, મેઘાલય, આ તમામ રાજ્યોની અંદર ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. કારણ કે આ વાવાઝોડું મેદાની પ્રદેશો ઉપર તો આવી ચૂક્યું છે, પરંતુ હજુ એમની અસરના ભાગરૂપે આગામી 24 કલાકની અંદર આજુબાજુના તમામ રાજ્યોની અંદર ભારે વરસાદની આગાહી ભારે પવન સાથે હવામાન વિભાગે કરેલી છે. જોકે પહેલાંથી જ આગાહી કરી દેવામાં આવેલી હતી કે બંગાળની ખાડીની અંદર બનનારું આ રેમલ નામનું વાવાઝોડું ગુજરાતને કોઈ અસર કરતા નહીં રહે. પરંતુ હવે પછી વાત કરવામાં આવે ગુજરાતની મિત્રો, તો ગુજરાતની અંદર હવે ગરમીની અંદર મળશે રાહત.
દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાવાની થશે શરૂઆત. મિત્રો, આપણે જાણીશું કે ગુજરાતના કાંઠાના વિસ્તારોની અંદર કેટલા કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હવે પવન ફૂંકાશે. તો આપને અત્યારે લાઈવ બતાવી દઈએ તો આપ અહીં જોઈ શકો છો મિત્રો કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે 30થી લઈ અમુક વિસ્તારોમાં 40 કિલોમીટરની ઝડપે ઝોટાના પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ કચ્છની અંદર નલિયા દરિયાકાંઠો, માંડવી દરિયાકાંઠો હોય, ગાંધીધામ, જામનગરનો દરિયાકાંઠો, આ સાથે જ દેવભૂમિ દ્વારકા, સલાયા, પોરબંદરના દરિયાકાંઠા, આ વિસ્તારોની અંદર 40થી 50 કિલોમીટરની ઝડપે, અમુકવાર 50 કિલોમીટરના ઝોટાના પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. અને હવે પછીના દિવસોમાં રાજ્યની અંદર ગરમીનું પ્રમાણ ઘટશે, પરંતુ ભારે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. જેમાં દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડ હોય, નવસારી હોય, સુરત, આ સાથે જ દરિયાકાંઠાના જે ભાવનગર, અલંગ, મહુવા વિસ્તારોની અંદર પણ 30 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી રહેશે. આ સાથે જ મિત્રો, મેદાની જે અંદરના પ્રદેશો એ વિસ્તારોની અંદર પણ પવન ભારે ફૂંકાય તેવી શક્યતા ગુજરાતની અંદર આગાહીને લઈ કરવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે રેમાલ નામનું વાવાઝોડું કે જે અત્યારે આપ જોઈ શકો છો આ વિસ્તારોમાં ભારે સક્રિય જોવા મળી રહ્યું છે. એમના જે વરસાદી વાદળો છે પશ્ચિમી રાજ્યોની અંદર ભારે જોવા મળી રહ્યા છે. બીજી તરફ અરબી સમુદ્રની જે ચોમાસાની 2024નું જે ચોમાસું છે નૈઋત્યનું, એમની પાંખ કરતાં બંગાળની ખાડીની પાંખ અત્યારે ભારે આગળ વધતી જોવા મળી છે. નૈઋત્યનું ચોમાસું અત્યારે કેરળની અંદર ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. કેરળના કેટલાય વિસ્તારોની અંદર 8 ઇંચ સુધીનો ભારે વરસાદ ખાબકી ગયો છે. ભારતીય હવામાન વિભાગ તરફથી કહેવામાં આવ્યું છે કે કેરળની અંદર મિત્રો 31મી મેના રોજ નૈઋત્યનું ચોમાસું બેસશે, પરંતુ કેરળના રાજ્યોની અંદર અત્યારે ચોમાસા જેવો ભારે માહોલ જોવા મળી ગયો છે. એટલે કે ત્યાં ચોમાસું જો કે વિધિવત હવામાન વિભાગે ભલે ન જાહેર કર્યું હોય, પરંતુ આ વિસ્તારોમાં અત્યારે ચોમાસું બેસી ગયાના પૂરેપૂરા પરિબળો જોવા મળી રહ્યા છે. ને તો બીજી તરફ આપને જણાવી દઈએ કે આ નૈઋત્યનું ચોમાસું હવે ધીમે ધીમે આગળ વધશે. એક અહેવાલ અનુસાર, આ સાથે જ આપને જણાવીએ, હવામાન વિભાગ અનુસાર મિત્રો 10થી લઈ 12 જૂનની આજુબાજુ મુંબઈ પાસે આ નૈઋત્યનું ચોમાસું પહોંચી જાય અને ગુજરાતની અંદર મિત્રો 15 જૂન આજુબાજુ આ ચોમાસાનું આગમન જોવા મળી શકે છે. પરંતુ એ પહેલાં રાજ્યની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની વાત કરવામાં આવે તો મિત્રો એમણે વરસાદની આગાહી આપતા જણાવ્યું છે કે રાજ્યની અંદર 26મી મેથી લઈ 4 જૂનની વચ્ચે રોહિણી નક્ષત્ર જે રહેવાનું છે, એની અંદર ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર, જેમાં પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે આપને વાત કરવામાં આવે તો આપ અહીં સેટેલાઇટ પિક્ચરના આધારે પણ જોઈ શકો છો તો સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર હવે પછી વહેલી સવારથી મિત્રો ઘાટા વાદળો જોવા મળશે. અમુક વિસ્તારોની અંદર રેડા ઝાપટારૂપી વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ આપને વાત કરવામાં આવે તો 31મી મેના રોજ રાજ્યની અંદર દક્ષિણ ગુજરાત, આ સાથે જ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર વાદળછાયા વાતાવરણથી અમુક વિસ્તારોમાં વરસાદની પણ શક્યતા રહે. ખાસ કરીને આપ જોઈ શકો છો તો મિત્રો 3 જૂન બાદ રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલનું પ્રમાણ જોવા મળે, કારણ કે મિત્રો જૂનના પહેલા સપ્તાહની અંદર અરબી સમુદ્રની અંદર ભારે હલચલ જોવા મળશે. બીજી તરફ આપ જોઈ શકો છો તો પશ્ચિમી ઘાટની અંદર જેટલા પણ ગુજરાત આપ જોઈ શકો છો ભારતના રાજ્યો આવેલા છે, પશ્ચિમી ઘાટની અંદર ભારે વરસાદ જૂન મહિનાના પહેલા સપ્તાહની અંદર શરૂઆત થઈ જાય, જેમાં કેરળથી લઈ કર્ણાટક, બેંગલુરુથી લઈ પુણે અને મુંબઈ સુધી મિત્રો ભારે વરસાદની આગાહી રહેશે. જૂન મહિનાના પહેલા સપ્તાહની અંદર ભારતના પશ્ચિમી ઘાટના તમામ રાજ્યોની અંદર ભારે વરસાદ જોવા મળશે. તો બીજી તરફ ગુજરાતની અંદર મિત્રો 3 જૂનના રોજ આપ જોઈ શકો સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોની અંદર વરસાદનું આગમન પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે થાય. આ સાથે મિત્રો દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય, જેમાં ડાંગ હોય, વલસાડ હોય, સુરત હોય, તાપી હોય, નવસારી હોય, આ વિસ્તારોની અંદર પણ જે વાદળાઓ છે અરબી સમુદ્રના એ લંબાતા જોવા મળી રહ્યા છે ને જેના કારણે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોની અંદર મિત્રો જૂન મહિનાના પહેલા સપ્તાહની અંદર જ, પહેલા અઠવાડિયાની અંદર જ મિત્રો અમુક વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીનો ભારે વરસાદ જોવા મળે તેવી અત્યાર પ્રમાણે આગાહી જોવા મળી રહી છે. જેમાં વલસાડની અંદર તો મિત્રો જૂન મહિનાના શરૂઆતના દિવસોથી જ શરૂ થઈ જશે વરસાદ. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર 3 જૂન બાદ વરસાદનું જોર જોવા મળશે, પરંતુ વિધિવત નૈઋત્યના ચોમાસાનો વરસાદ મિત્રો 15 જૂન આજુબાજુ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. અને હવે પછી મિત્રો આપને જણાવીએ તો અરબી સમુદ્રની અંદર આગામી દિવસોમાં કોઈ સિસ્ટમ બનવાને લઈને છે આગાહી. તો આપને જણાવીએ કે અત્યારે સામુદ્રિક જે તાપમાન જોવા મળી રહ્યું છે એ પણ અત્યારે ઊંચું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે અરબી સમુદ્રની અંદર 8 જૂન બાદ ભારે હલચલ જોવા મળશે અને અરબી સમુદ્રની અંદર પણ સિસ્ટમ બને અને એ સિસ્ટમ વાવાઝોડા સુધી પણ પરિવર્તિત થાય એવા સંકેતો છે, પરંતુ હજુ અગાઉથી આગાહી કહેવી એ ખૂબ જ મુશ્કેલ છે. આથી આગામી દિવસોમાં જે કાંઈ અપડેટ હશે આ ચેનલ થકી પહોંચાડીશું. અરબી સમુદ્રની અંદર પણ જૂન મહિનાના પહેલાં 15 દિવસની અંદર સિસ્ટમ બનશે, પરંતુ એ સિસ્ટમ શું વાવાઝોડાની અંદર પરિવર્તિત થશે કે નહીં એ કહેવું ખૂબ જ મુશ્કેલ હોય છે, કારણ કે અરબી સમુદ્રને સિસ્ટમ વાઇઝ જોવા જઈએ તો ઓળખવો ખૂબ જ અઘરો હોય છે. જે પણ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમારા સુધી પહોંચાડતા રહીશું.
તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો, જય હિન્દ, જય ભારત.